હેલો મિત્રો, તો આજે બનાવવાનો છે મારે મસ્ત વેજીટેબલ હાંડવો. અને હાંડવો એ પણ શિયાળાની ઠંડીમાં. અને થયું લાવો આજે તો વીડિયો બતાવું કઈ રીતે મેં બનાવ્યો છે. તો સૌપ્રથમ મેં ખીરું ઘરે બનાવી લીધું હતું પાંચ દાળમાંથી અને તેલ મૂકી દીધું છે. એમાં રાઈ નાખ્યા છે, તલ નાખ્યું છે અને લીમડો નાખ્યો છે. અને હવે આ બધું સરસ મજાનું છટકે એ રીતે આપણે વઘાર કરવાનો છે કે તે સરસ મજાનું ફૂટી ગયું છે બધું. એટલે લસણ, દૂધી અને પાંચ દાળ અને આદુ મરચી અને નિમક આટલું જ મેં નાખ્યું છે ખીરામાં. અને આ ફ્રાય પેનમાં સરસ મજાનો મેં હાંડવો બનાવવા મૂકી દીધો છે. તો ફ્રેન્ડ્સ, હું તો આ રીતે બનાવું છું અને આ એમાં પણ સરસ મજાનો તલનો વઘાર તો લાગે જ જોરદાર અને ખાવાની મજા પણ આવે. એકદમ ક્રિસ્પી બનાવવાનો છે. મને થયું આજે કે ચાલો આજે વ્યૂઅર્સને વીડિયો બતાવીએ કે હાંડવો કઈ રીતે મેં બનાવ્યો છે. અને એ પણ એકદમ મસ્ત ક્રિસ્પી બનાવ્યો હતો. પલ્લું પડ કડક કરવા માટે એકદમ નોર્મલ ટેમ્પરેચર ઉપર મૂક્યો છે. જો હવે દ પંદરથી વીસ મિનિટ માટે એક સાઈડ મેં ચડવા મૂકી દીધો હતો. જો તમે જોઈ શકો છો મસ્ત ક્રિસ્પી થઈ ગયો છે. હવે આપણે એને ઉલટ સુલટ કરવાનો છે. એટલે એક થાળી લીધી હતી, એને ઊંધી લીધી છે, એમાં ઉલટાવી લીધો હતો. હાંડવો બહુ વજનવાળો હતો એટલે સરસ મજાના સહાયતાથી કરવું પડ્યું કામ આવું. હવે સ્પૂનથી મસ્ત મજાનો ફ્રાય પેનમાં મેં નાખી દીધો છે અને પાછો ઢાંકણ ઢાંકીને દસથી પંદર મિનિટ એકદમ ક્રિસ્પી બનાવવા મૂકી દઈશ. તો જુઓ સરસ મજાનો ક્રિસ્પી થઈ ગયો છે, એકદમ મસ્ત, જાણે કેક કટિંગ કરતા હોય ને એવો કડક કડક મસ્ત ક્રિસ્પી બન્યો છે હાંડવો. તો ફ્રેન્ડ્સ, તમે પણ બનાવજો, બહુ જ સરસનો બને છે. મેં પાંચ દાળમાંથી બનાવ્યો હતો. ચણાની દાળ, મગની દાળ, અડદના લીધા હતા થોડા અને તુવેર દાળ લીધી હતી. અને જો આ રીતે સરસ મજાના બે પીસ કાઢીને સર્વ કરવાનું છે. જુઓ, અને ઢોકળા પણ સાઈડ ઉપર બનાવ્યા હતા છે ને એ એકદમ મસ્ત ક્રિસ્પી હાંડવો. તો આવી જાઓ બધા હાંડવો ખાવા માટે. Bye bye.